વાત કરીએ સુરતની કે જ્યાં સુરતમાં રસ્તા મુદ્દે મેયરે જાહેરાત કરી છે. બિસ્માર રસ્તાનું શુક્રવાર સુધીમાં સમારકામ પૂર્ણ થઈ જશે. આ વાત કરી છે. રસ્તાના સમારકામ મુદ્દે અધિકારીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું. એવામાં મેયર દક્ષેશ માવાણીએ સ્પષ્ટતા કરી કે 2 દિવસ વરસેલા વરસાદને કારણે સમારકામની કામગીરીમાં અવરોધ ઊભો થયો. આગામી શુક્રવાર સુધી રસ્તાની કામગીરી પૂરી થઈ જશે.
એક વીક પહેલાં મેં મિટિંગ લીધી હતી, પણ 4 દિવસ ખૂબ જ વરસાદ પડ્યો એટલે અમારે અભિયાન આગળ ચાલ્યું નહીં, ડામર પ્લાન્ટ બંધ હતા. પણ છેલ્લા 2 દિવસથી તમામ ઝોનમાં તમામ ડીએમસી, તમામ ઝોનલ ઓફિસરને સૂચના પણ આપી દીધી છે. તે લોકોએ શુક્રવાર સુધીની અંદર તમામ ઝોનમાં તમામ પેચવર્ક પૂરા કરી દેશે. શુક્રવાર પછી અમે તમામ ડીએમસી ક્રોસ ચેકિંગ પણ કરવા જશે. જે કોઈ ઝોનલ ઓફિસર જે ઝોન કમ્પ્લીટ હશે અને કમ્પ્લીટ નહીં હોય તો ત્યાંને અમારે કાયદેસર પગલાં ભરીશું.